વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વિષય ઇતિહાસ વિષયની અંદર આર્ટ્સ વિભાગમાં જે તમારું નવી પેપર સ્ટાઇલ છે બે હજાર ચોવીસ મુજબની ત્રીસ ટકા સિત્તેર ટકાવાળી, એની અંદરનું આપણે નવી બ્લુપ્રિન્ટની સમજૂતી આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, આ એક ઓફિશિયલ બ્લુપ્રિન્ટ છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે પ્રસારિત કરવામાં આવી છે. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેની ધોરણ અગિયાર સામાન્ય પ્રવાહ માટે વિષય ઇતિહાસ પ્રથમ પરીક્ષા માટેનું માળખું છે. મિત્રો, પ્રથમ પરીક્ષાની અંદર ગુણભાર રહેવાનો છે પચાસ માર્ક્સનો અને ટોટલ સમય રહેવાનો છે બે કલાકનો. તો હવે આપણે તેની વિગતે સમજૂતી મેળવીશું. અને મિત્રો, જો અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે પ્રથમ પરીક્ષાની અંદર અમારી ચેનલ ઉપર તમને તમામે તમામ ઉપયોગી વિડીયો જોવા મળી જશે, જે તમને સો ટકા પરીક્ષાની અંદર ફાયદો કરાવશે. જોઈએ પહેલો હેતુલક્ષી પ્રશ્નો, પંદર પ્રશ્નો પૂછાશે, પંદર માર્ક્સ હશે. ટૂંકી જવાબી પ્રશ્નો વિકલ્પ વિના પાંચ હશે, વિકલ્પ સાથે ટોટલ થશે આઠ પ્રશ્નો એટલે કે દસ ગુણ. ટૂંકી જવાબી પ્રશ્નો વિકલ્પ વિના પાંચ હશે, વિકલ્પ સાથે આઠ પ્રશ્નો થશે એટલે પંદર. વિસ્તૃત જવાબો બે બે પ્રશ્નો લખવાના, ટોટલ પૂછાશે ત્રણ, ગુણ થશે દસ. એટલે કે તમને આખા પ્રશ્નપત્રની અંદર ચોત્રીસ પ્રશ્નો આપેલા હશે, એમાંથી સત્યાવીસ પ્રશ્નોના જવાબ તમારે લખવાનો રહેશે અને ટોટલ માર્ક્સ થશે પચાસ માર્ક્સ. હવે મિત્રો, કેટલા પ્રકરણમાંથી કેટલા ગુણભાર પૂછાશે એ જોઈ લઈએ. સૌપ્રથમ કેટલા પ્રકરણ પૂછાશે એ આપણે જોઈશું. તો પ્રકરણ પૂછાશે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ, એટલે કે ટોટલ એકથી આઠ પ્રકરણ તમારા પૂછાવાના છે. એની અંદર પહેલો પ્રકરણ જોઈએ, પ્રાચીન ભારતનો ઇતિહાસ જાણવાના સાધનો, એમાંથી પાંચ માર્ક્સનું પૂછાશે. હડપ્પીય સભ્યતા, એમાંથી પાંચ માર્ક્સનું. વૈદિક ધર્મ અને સંસ્કૃતિ એક, એમાંથી સાત માર્ક્સનું. ચોથો છે વૈદિક ધર્મ અને સંસ્કૃતિ બે, એમાંથી મિત્રો સાત માર્ક્સનું પૂછાશે. પાંચમો છે જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ, એમાંથી સાત માર્ક્સનું. છઠ્ઠો છે મહાજનપદો, એમાંથી પાંચ માર્ક્સનું. સાતમો મૌર્ય યુગ, એમાંથી સાત માર્ક્સનું. આઠમો છે ઈસવીસન પૂર્વે ત્રણસોથી ઈસવીસન ત્રણસો દરમિયાનનું ભારત, એમાંથી સાત માર્ક્સનું. ટોટલ મિત્રો પચાસ માર્ક્સનું એકથી આઠ ચેપ્ટરની અંદર પ્રથમ પરીક્ષામાં તમને પૂછવામાં આવશે. ધોરણ અગિયારની બીજા વિષયની પણ બ્લુપ્રિન્ટના વિડીયો અમારી ચેનલ ઉપર નખાઈ ગયેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને ધોરણ અગિયારના મારા હજુ સુધી વોટ્સઅપ ગ્રુપની અંદર પણ ના જોડાણા હોય તો તે ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.
જોઈએ હવે વિગતવાર સમજૂતી. ને મિત્રો ધોરણ અગિયારના ઇતિહાસ વિષય છે, આ પહેલાં બ્લુપ્રિન્ટનો વિડીયો આવ્યો, આના પછી વિભાગ વાઇઝ આઈએમપી પ્રશ્નોનો વિડીયો આવશે, એના પછી એક એક વિષયના ત્રણ ત્રણ સેમ્પલ પેપરનો વિડીયો આવશે, જે તમે આઈએમપી પ્રશ્નો અને સેમ્પલ પેપરો એક વિષયના ત્રણ ત્રણ તૈયાર કરશો તો તમને પરીક્ષાની અંદર આરામથી નેવું ટકા પ્લસ માર્ક્સ લાવી શકશો, તેની અમને ગેરંટી છે. તો મિત્રો જોઈશું. અને જે મિત્રો તમારી ઓરિજિનલ પ્રથમ પરીક્ષાના પ્રશ્નપત્રો હશે બે હજાર ચોવીસની, એના પણ સોલ્યુશન સૌપ્રથમ અમારી ચેનલ ઉપર જોવા મળી જશે. તો મિત્રો એ પણ તમે અચૂકથી જોવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો. જે વિભાગ એ, તો વિભાગ એમાં મિત્રો તમને એકથી દસ વિકલ્પો પૂછાશે, દસ માર્ક્સના, દરેકનો એક માર્ક્સ રહેશે. વિભાગ બી, વિભાગ બીની અંદર એક એક વાક્યમાં જવાબ લખો, પાંચ પ્રશ્નો પૂછાશે, પાંચ માર્ક્સના. વિભાગ સી પ્રશ્ન નંબર સોળથી ત્રેવીસ, તેમાં મિત્રો સોળથી ત્રેવીસ પ્રશ્નોમાંથી કોઈપણ પાંચ પ્રશ્નોના ઉત્તર આપણે લખવાના છે, બે માર્ક્સનો પ્રશ્ન હશે, ટોટલ થશે દસ માર્ક્સ. વિભાગ ડી જોઈએ તો ચોવીસથી એકત્રીસ, તો નીચે આપેલા ચોવીસથી એકત્રીસ પ્રશ્નોમાંથી કોઈપણ પાંચ પ્રશ્નોના મુદ્દા મુદ્દાસર ઉત્તર લખવામાં આવશે. તો મિત્રો એમાં ત્રણ માર્ક્સના પ્રશ્નો હશે, એ વિભાગ ડી આપણો રહેશે પંદર માર્ક્સનો. નેક્સ્ટ વિભાગ ઈ, વિભાગ ઈમાં થશે બત્રીસથી ચોત્રીસ પ્રશ્નો, તેમાં ત્રણ પ્રશ્નો આપેલા હશે, એમાંથી મિત્રો તમારે કોઈપણ બે પ્રશ્નોના જવાબ લખવાના છે, પાંચ માર્ક્સના પ્રશ્નોના જવાબ પૂછાશે. તો વિભાગ ઈ આપણો થશે દસ માર્ક્સનો, ટોટલ પચાસ માર્ક્સનો થશે. તો વિદ્યાર્થી મિત્રો આ હતો આપણો ધોરણ અગિયાર વિષય ઇતિહાસની અંદર પ્રથમ પરીક્ષા માટેનું બ્લુપ્રિન્ટનું સંપૂર્ણ માળખું. મિત્રો બીજા વિષયનું પણ બ્લુપ્રિન્ટનું માળખું આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વિડીયો જોવા મળી જશે અને આની પીડીએફ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમને જોવા મળી જશે, જે વોટ્સઅપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે અચૂકથી જોડાઈ જજો અને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તેમને પણ સમજૂતી સમજણ આવે પ્રથમ પરીક્ષા અંગેની અને તે પણ સારા માર્ક્સ લાવી શકશે. મળીશું મિત્રો નેક્સ્ટ વિષયના વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.